બ્રેકિંગ ન્યૂઝ: ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે તુવેર ખરીદીનો પ્રારંભ. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ગાંધી માર્કેટિંગ યાર્ડમાં આજે ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી. ખેડૂતોમાં આનંદ. ટેકાના ભાવે ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી. પ્રથમ દિવસે ત્રીસ જેટલા ખેડૂતો પોતાની તુવેર વેચવા ઉપલેટા માર્કેટિંગ યાર્ડ પહોંચ્યા. ખુલ્લા બજાર કરતા સરસ ટેકાના ભાવ મળશે, વિલકેટ ખેડૂતો માટે ફાયદાકારક છે. ખેડૂતો માટે મહત્વપૂર્ણ અપડેટ્સ: સરકારી ટેકાના ભાવને લઈને ખેડૂતો વિશ્રામ અને વધુ ન્યાયસંગત કિંમતોની આશા રાખી રહ્યા છે. ખેડૂતો માટે ટેકાના ભાવ પર વેચાણ કરવું વધુ ફાયદાકારક બનશે. બજારમાં સ્થિરતા લાવવા માટે આ પગલું મહત્વપૂર્ણ છે. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો prakopnews સાથે. અહેવાલ વિપુલ ધામેચા, ઉપલેટા.
હું હરિભાઈ ઠુમર, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન. આજરોજ ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેર અને ચણાની ખરીદીનો પ્રારંભ થયો છે. ખેડૂતમાં ખુશીનો માહોલ છે. જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે અને ખેડૂતોના ભાવ જળવાઈ રહે એવા શુભ હેતુથી મિનિમમ પ્રાઇસ સપોર્ટના ભાવથી આજે તુવેરની ખરીદી શરૂ થઈ છે. વધુમાં વધુ ચાર હજાર કિલો એટલે કે બસો મણ જેટલી તુવેર એક ખેડૂત દીઠ ખાતા દીઠ લેવામાં આવશે અને પંદરસો ને દસ રૂપિયા મણના ભાવ લેખે ખેડૂતોને ચૂકવણું કરવામાં આવશે. આજે ખૂબ સારી રીતે ખેડૂતોને જે કાંઈ માલ બને છે, પછી તુવેર હોય, ચણા હોય, મગફળી હોય કે કપાસ હોય, દરેક જણસની ખરીદી સરકાર કરે છે. ત્યારે આ સરકાર ખેડૂતલક્ષી સરકાર છે અને આ તકે હું રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
કઈ કઈ પ્રકારના ભાવ છે?
વંદે.
બજાર કરતાં અહીંયા એપીએમસીમાં કેવા ભાવ મળશે?
બજાર કરતા સારા ભાવ મળે છે. આજે તુવેરના ભાવ બજારની અંદર તેરસો રૂપિયા છે, ત્યારે મગફળી સરકાર પંદરસો ને દસ રૂપિયા જેવા રકમથી તુવેર ખરીદે છે. ત્યારે આ તકે હું સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
ચણા.